મુન્દ્રાના ઐતિહાસિક ગણાતા જેરામસર તળાવમાં હલકી કક્ષાની ગુણવત્તાવાળું મટીરિયલ્સ વપરાતું હોવાનો આક્ષેપ કાનજીભાઈ સોંધરાએ કર્યો. વિકાસના કામે ગેરરીતિનો ભ્રષ્ટાચાર. હવે જોઈએ મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રાના ઐતિહાસિક જેરામસર તળાવના નવીનીકરણમાં ભ્રષ્ટાચાર અને હલકી પ્રકારની ગુણવત્તાવાળું મટીરિયલ્સ વાપરવામાં આવતું હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ કાનજીભાઈ દેવજીભાઈ સોંધરા એડવોકેટ મુન્દ્રા કચ્છ દ્વારા ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખને કરવામાં આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે. તાત્કાલિક અસરથી ચીફ ઓફિસર અને અન્ય સત્તાવાળાઓએ આ મુલાકાત લીધી અને મુલાકાતમાં પણ ઇનડાયરેક્ટલી મટીરિયલ્સ હલકી કક્ષાનું વાપરવામાં આવ્યું હોવાનું ફલિત થયું છે. ખાસ કરીને તેમણે પાઠવેલ પત્રમાં જણાવવામાં આવ્યું હતું કે હલકી પ્રકારના મટીરિયલ્સ વાપરવાથી ભવિષ્યમાં કોઈપણ પ્રકારની જાનહાનિ માનહાનિ થશે તો જવાબદારી કોની? તળાવનું કામ વર્ક ઓર્ડર મુજબ થાય છે, ટેન્ડરની શરતો મુજબ થાય છે કે નહીં, તેનું સુપરવિઝન કરવાની જવાબદારી પણ ચીફ ઓફિસરની છે. ત્યારે તાત્કાલિક અસરથી આ શરતોનું પાલન થાય અને કામ વ્યવસ્થિત થાય તેવી માગણી કાનજીભાઈ દેવજીભાઈ સોંધરાએ કરી છે.